બનાસકાંઠામાં જળ બંબાકાર, સર્વત્ર શ્રીકાર વર્ષાથી ખેડૂત આલમ ખુશખુશાલ. આ વર્ષે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત વહેલી એટલે કે પંદર જૂનથી થઈ ગઈ છે. જો કે શરૂઆતમાં ધીમી ધારે સતત વરસાદ પડતા ખેતી પાકોને ભારે નુકસાન થઈ રહ્યું હતું. આવી સ્થિતિમાં આજે વહેલી સવારથી જ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં શાંત રીતે વરસાદની ઝડી શરૂ થઈ હતી. આજે જિલ્લાભરમાં ભારે વરસાદના પગલે તળાવો સહિતના જળસંચય પ્રકલ્પોમાં પણ નવા પાણીની નોંધપાત્ર આવક થતાં ખેડૂત આલમમાં ખુશીનો માહોલ છવાયો હતો. તેમજ જિલ્લાના લગભગ દરેક વિસ્તારો પર મેઘરાજા મહેરબાન થયા છે. આજે વહેલી સવારથી સમગ્ર જિલ્લામાં નોંધપાત્ર વરસાદ પડી રહ્યો છે. સવારે પાંચેક વાગે બનાસકાંઠા જિલ્લામાં વરસાદ શરૂ થયા બાદ સવારે છ વાગ્યા સુધીમાં સરેરાશ વરસાદ અઢાર પોઈન્ટ છત્રીસ કિલોમીટર વરસાદ નોંધાયો છે. તાલુકાવાર પડેલા વરસાદની આંકડાકીય વિગતોની વાત કરીએ તો સવારે છ વાગ્યા સુધીમાં વાવમાં દસ મીમી, થરાદમાં ચૌદ, ધાનેરામાં સત્યાવીસ, અમીરગઢ બત્રીસ, દાંતામાં બત્રીસ, વડગામ અઢાર, પાલનપુર ચોત્રીસ, ડીસા ચોવીસ, દિયોદર વીસ, ભાભર ચોવીસ, કાંકરેજમાં ત્રણ, લાખણીમાં તેર અને સુઈગામમાં છ મીમી વરસાદ નોંધાયો છે. દરમિયાન સવારે આઠ વાગ્યા સુધીમાં એટલે કે છેલ્લા ત્રણ કલાકમાં દાંતા ચાર ઇંચ, પાલનપુરમાં સાડા ત્રણ ઇંચ, વડગામ ખાતે અઢી ઇંચ, અમીરગઢમાં બે ઇંચ, ધાનેરામાં બે ઇંચ, લાખણીમાં બે ઇંચ, ભાભરમાં દોઢ ઇંચ, ડીસામાં દોઢ ઇંચ, થરામાં અને સવા ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ દિયોદરમાં એક ઇંચ, કાંકરેજમાં અડધો ઇંચ, જ્યારે વાવમાં દસ મિલીમીટર તેમજ સુઈગામમાં છ મિલીમીટર વરસાદ પડ્યો હોવાનો અહેવાલ સામે આવ્યો છે.